એ તળાવમાંથી નીકળ્યો અને પાછો વાંદરા પાસે પહોંચી ગયો.
અરે વાહ! આ તો ખરેખર જાદુઈ તળાવ છે. ચાલો, પાછું કંઈક માંગીએ.
એક પ્રાણીની એક જ ઈચ્છા પૂરી થાય છે.
અરે યાર, આ તો આપણે સરસ અવસર જવા દીધો. કંઈ વાંધો નહીં, આપણે કોઈ જાનવરને નહીં બતાવીએ કે આ તળાવથી ઈચ્છા પૂરી થાય છે.
હા, બરાબર.
આમ કંઈ નહીં થાય મોન્ટુ વાંદરા અને હરણ.
અરે, આ ક્યાંથી ટપકી પડ્યો?
મેં બધું જ સાંભળી લીધું અને આ ખબર આખા જંગલમાં હવે ફેલાશે.
ગોલ્ડીબાજે આ ખબર આખા જંગલમાં ફેલાવવાની શરૂ કરી.
જે પણ ઈચ્છા બોલીને આ તળાવનું પાણી પીશે, તળાવ તેની ઈચ્છા પૂરી કરશે. તળાવ તેની ઈચ્છા પૂરી કરશે.
આ વાત જલ્દીથી ફેલાઈ ગઈ અને બધાએ પોતપોતાની ઈચ્છાઓ પૂરી કરી. પણ સારસ એ તળાવે ન ગયો. સારસ, બધા પોતપોતાની ઈચ્છાઓ પૂરી કરે છે, તો તું તળાવે કેમ ન ગયો?
જો એ તળાવ બધાની ઈચ્છા પૂરી કરે છે, તો એને આ રીતે કેમ વેડફવી? સમય આવશે ત્યારે હું ઈચ્છા વ્યક્ત કરીશ.
<laughs> પછી તો તું મુસીબત આવવાની રાહ જો.